ના પનોતા પુત્ર અને આપના દેશના વડાપ્રધાન શ્રી એવા શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે અત્યારે જીએસટીમાં ધરખમ ફેરફાર કરીને જે અત્યાર સુધીમાં અઠ્યાવીસ ટકા અને જે બાર ટકાના સ્લેબ હતા, હવે એને પાંચ ટકા અને જે અઢાર ટકાના સ્લેબ કરી દીધા છે. એવા અમારા ખેડૂત ભાઈઓને જે ખેત ઓજારો વાપરતા હતા એમાં સીધો પાંચ ટકાના જીએસટીના ભાવે ખરીદી કરી શકશે. એ માટે અમે વડાપ્રધાન સાહેબનો આભાર માનીએ છીએ, જે અમને એપીએમસીને કૃષિ ઉત્પાદનના સંગ્રહ માટે જે ગોડાઉનોની સહાય આપે છે, એપીએમસીના વિકાસ માટે કેન્દ્ર સરકાર દ્વારા આપતી નાણાંની સહાય, ખેડૂતોને સીધો લાભ મળે એવી વિવિધ યોજનાઓ છે સરકારશ્રીએ બનાવી, ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત કરવા માટે એવી ઘણી સરકારે યોજનાઓ બનાવી છે, એપીએમસીના આધુનિકરણ માટે પણ સરકારે એવી ઘણી યોજનાઓ બનાવી છે. કૃષિ ક્ષેત્રમાં ટેકનોલોજીથી કૃષિ ક્ષેત્રનો વિકાસ થાય એ માટે સરકારશ્રીએ ઘણી યોજનાઓ બનાવી અને આ રીતે અમારા ખેડૂતો પગભર થાય અને સતત દેશનો વિકાસ થાય, ગ્રામ્ય મજબૂત થાય એ માટે જે મોદી સાહેબે વિવિધ યોજનાઓનો પાયો નાખ્યો છે એ બદલ અમે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.